અમરેલીમાં સર્વેના વિરોધમાં હવે કોંગ્રેસ નેતાઓનો મોરચો. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના નેતાઓએ વિરોધ કર્યો છે. કોંગ્રેસ નેતાઓએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. મગફળી અને કપાસના નમૂના સાથે તેમણે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસ વિવિધ તાલુકામાં 3 દિવસ પ્રતીક ઉપવાસ પણ કરશે.
તો એ જમીન શ્રી સરકાર નુકસાન થયું છે અને આના માટે આખી સરકારમાં કોઈ પણ વ્યક્તિને ખુલ્લા મંચ ઉપર હું ચેલેન્જ કરું છું કે આ ખેડૂતોને વીઘે 17,235 નો ખર્ચ, આમાં કોઈ એક રૂપિયો ઓછો સાબિત કરી દે. 20 મણની સરેરાશ મગફળીનું ઉત્પાદન અને આજ તમે જુઓ છો એમ તમારી સામે હુંડલા ભરીને ખેડૂતો લાવ્યા, દાણા ફૂટી ગયા, ખોટા થઈ ગયા, ફદલું હાથમાં નથી આવવાનું. આ સ્થિતિમાં મને લાગે છે કે આપ અને એના બાપે કુલડીમાં ગોળ ભાંગી વિસાવદરના ખેડૂતોના ખંભે ચૂંટાયેલા નવા સવા નેતાએ ગઈકાલે જાહેરાત કરી કે દાદાની સરકાર એક હેક્ટરે 50,000 રૂપિયા, એટલે કે એક વીઘાના ખાલી 8,000 રૂપિયા જો રાહત જાહેર કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. મારે ખેડૂતોની વચ્ચે પૂછવું છે, તમે વીઘે 17-18 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને 8,000 રૂપિયા સરકાર વળતર ચૂકવે અને તમે દાદાના દરબારમાં મુજરો કરવા જાઓ?
બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં 10 વીઘા જમીન હોય તો 5 ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના 19-19 લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર 72,000 કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો 30 વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ.